દેશભરમાં ભાજપ દ્વારા પાર્ટીના 46માં સ્થાપના દિવસની ઉજવણી થઈ રહી છે, જે નિમિત્તે અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. valsad જિલ્લાના વાપીમાં ભાજપના સક્રિય સભ્યોનું સંમેલન યોજાયું હતું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે યોજાઈ રહેલા કાર્યક્રમથી કાર્યકર્તાઓ, સક્રિય સદસ્યોને માહિતગાર કર્યા હતા. આ સાથે જ ઘર ઘર સુધી જઈને ભાજપના કેન્દ્રને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓને તે લોકોને માહિતગાર કરવા માટે ચલાવવામાં આવી રહેલા અભિયાન અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે જ છેલ્લા કેટલાક સમયથી દેશમાં વન નેશન વન ઇલેક્શનનો મુદ્દો પણ ચર્ચાનું કેન્દ્ર બની રહ્યું છે, ત્યારે ભાજપના આ સંમેલનમાં પણ વન નેશન વન ઇલેક્શનનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં સંકલ્પ કર્યો હતો.
વન નેશન વન ઇલેક્શન એટલા માટે છે કે આ કંઈ નવું નથી. આપણે 1960 પછીના વર્ષોમાં પણ વન નેશન વન ઇલેક્શન થતું હતું, પણ ત્યારે આપણો જે બેઝ હતો નાનો હતો. અત્યારે આપણા મતદારો પણ વધી ગયા છે, એટલે આ ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ વધુ વારંવાર આચારસંહિતા આવવાના લીધે અનેક વિકાસના કામો રોકાય છે, સમય વેડફાય છે. એટલા માટે વન નેશન વન ઇલેક્શનમાં બીજા બધા પક્ષો પણ સાથ આપશે એવી મને ચોક્કસ ખાતરી છે.
આજે સંકલ્પ પણ લીધા બધાએ.
દરેક કાર્યકરો તો વન નેશન વન ઇલેક્શન માટે તૈયાર જ છે. વન નેશન વન જીએસટી પણ આપણે જોયું છે, એમાં પણ આખો દેશ અત્યારે જે વિકાસના પંથે છે એમાં મુખ્ય ફાળો જીએસટીનો છે એમ કહી શકાય.